આજ સવારે 9 વાગે માંગરોળ પોલીસ સ્ટેશન ના વાંકલ આઉટપોસ્ટમાં વાંકલ ગામની 500 મીટર અંદર રસ્તા ઉપર 20થી 25 વર્ષની ઉંમરના બે યુવક અને યુવતીને ગળાને ભાગે ઈજા થયેલાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને ઘટના સ્થળે જતાં લડકી મરણ ગયેલ છે. એનું ઇન્ક્વેસ્ટ અને ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહેલ છે તથા છોકરાને અહીં તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે સુરત રેફર કરવામાં આવેલા છે અને એની છોકરાની ટ્રીટમેન્ટ ચાલુ છે. બંને એકબીજાના પરિચિત હતા. સ્કૂલ કે હાઈસ્કૂલમાં બંને સાથે ભણતા હતા. છોકરી કોલેજ કરતી હતી અને છોકરો અત્યારે જે છે એ બીજા કોઈ કામમાં હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. પોલીસ તમામ વિગતો અત્યારે વેરીફાઈ કરી રહેલી છે અને ઘટનાનું કારણ શું છે એ જાણવા માટેની પણ પોલીસ દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન થઈ રહેલ છે. ઘટના સ્થળ પર હાલ મળતી માહિતી મુજબ ત્રાહિત કોઈ વ્યક્તિ, ત્રીજા કોઈ વ્યક્તિની હાજરી જણાઈ આવેલ નથી.
મારું નામ ડૉક્ટર આરતી, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
આખરે શું ઘટના સામે આવી હતી, કયા પ્રકારની ઘટના?
હવે આ કેસ રિલેટેડ એક પેશન્ટ આવ્યું છે. માંગરોળ સીએચસીથી 108માં રિફર કરવામાં આવેલ છે પેશન્ટને ને પેશન્ટના ગળાના ભાગે ઈજાના નિશાનો છે.
શું હિસ્ટ્રી બતાવવામાં આવી?
પેશન્ટની અત્યારે હાલ તો કોઈ હિસ્ટ્રી ખબર નથી માટે અને પેશન્ટથી બોલી શકાતું નથી ગળાના ભાગે ઇન્જરીના કારણે.
શું નામ છે, ક્યાંથી આવ્યા છે?
પેશન્ટનું નામ સંજયભાઈ છે અને નર્મદામાંથી આવી, એમનું રહેવાનું નર્મદામાં છે.